સાહેબ, તમને તો રજા મળી હશે ઘરે જવાની?
જો રજા મળી હે, ઘેર જો જ નહીં આપું છું તાણી.
ના હોય.
અને મામીએ નક્કી જ કર્યું છે, જો ઘડી આ દેશમાં વાયરસ રહે તો ઘડી ઘેર જાવું નહીં, બસ દેશની સેવા જ કરવી છે.
મને આ આ દિવસે રજા જાહેર કરી હતી મારે એક દિવસની, પણ મેં ના પાડી દીધી કે આપણે સેવાનો મોકો મળ્યો, સેવા ના કરીએ.
ના બરાબર છે.
અને ઘેર તો હું મારા ભાઈ હવે તો હાથવે ફેમિલી તો વાંધો નહીં.
ના ના બરાબર.
હા જોજો સાહેબ, હા આવા ને આવા નમૂના કશું ખબર નહીં પડતી. આપણે કોઈ રાત દાડો હોય ડ્યુટી બજાવીએ ને હોય કોઈ લોકડાઉન શું છે ખબર જ નહીં. બોલો, બિંદા
હા હા, એને મતલબની જ નહીં ખબર.
બિંદાસથી જેવા હેડે આવે. એ ચો હેડ્યા?
બજાર બજાર
હા, ચમ
થોડું કોમ હતું,
શું કોમ હતું? અત્યારે આખું બજાર બંધ છે ને તમારે બજારમાં શું કોમ હતું લે?
કોમ હતું અમારે.
હા
કરફ્યુ જાહેર કર્યું.
મારો મોબાઈલ.
હા,
શું કામ હતું કે?
કોમ હતું સાહેબ.
કામ હતું ખાલી રખડવા. કરફ્યુ જાહેર કરી તો ખબર નહીં પડતી. બે બે ને ઉઠ બેઠક કરાવ.
ઉભા રહો. એ ઉભા રે,
ઉભો રે. એ
ખબર જ ને આખું ઇન્ડિયા બંધ છે અને બહાર એમણે કોમ હતું.
આ તમારા જેવાના કારણે જ આ બધું દેશમાં પેલું થઈ રહ્યું છે. જે સમજુ છે તો ઘરમાં બેસી રહ્યો છે.
સાહેબ હવે નહીં જાય.
ઉઠ બેઠક કર અને કૂદતું કૂદકા માર લે. કૂદકા મારી આમ કૂદકા માર,
ઉઠ બેઠા કર,
કૂદકા માર, કૂદકા માર. ઓ આ રોડ પે ઓમ જા જા જા,
આખો બેસ લે. એ
સાહેબ દુખાય છે.
આખો બેસ.
ચાલુ કર, ચાલુ કર. હવે નેકળશો કદી?
ના,
અને હવે નેકળો નહીં તો મોઢા પર માથ માથ બધી નેહરજો. ઉપડો લે.
સાહેબ, આ તો અમુક તો સ્પેશિયલ ખાલી જોવા જ નીકળે કે હા કે બજાર બંધ છે કે નહીં.
કે શું ચાલી રહ્યું છે બજારમાં? પણ ખરેખર આવા માણસો કદી ના સુધરે. નિયમનું પાલન શું છે એ જોઈને ખબર પડતી નહીં.
હું ના પાડતો તો તું લઈને આવ્યો.
અલ્યા પણ મને ખબર કે મારા મને બાઈક વાળાને જ મારે, આ તો હેડતા નહીં માર્યા.
પણ એમને અમને તારા શું જોવાનું રહી જતું બજારમાં?
એટલે મું કીધું બધું બંધ છે કે નહીં એ જોવા ગયો હતો હું તો.
આપણે તમે એકવી દાડા સુધી બહાર નિહારવું નહીં.
મારે ઘેર જઈને તાળું મારીને બેસી જાવ ઘરમાં.
જો આઈડા ફૂમતા કા
અહીંયા હવે જવું છે બજાર.
ચમ
બજાર જવું છે હવે, થોડુંક કોમ છે ને, થોડુંક નાસ્તો કરતા હું કીધું આ ડોશી અત્યારે રજૂ નથી બરાબર, તો કીધું થોડો નાસ્તો કરતા હું. અમે મારે તો અત્યારે એમ ચાલતું નથી નાસ્તો કર્યા વગર. રોજ સવારમાં બજારના ભજીયા ના ખાઉં તો હજી મારે ચાલે નહીં.
પણ ના જો સારું છે.
ઓવે,
કેમ ના જતા
આમાં તો જબર મેથી પાક આલ્યો છે ને તે ધરાઈ રહ્યા.
અને ભજીયા તો એ સાઠ સાઠ ગાઈડ નાખે એવું છે
ચાકન મળે છે?
બજારમાં.
એ પેણે આગળ પોલીસ વાળા ઉભા છે, ના જો સારી વાત છે, પાછા વળી દો.
કેમ
અરે જોડી નાખે, આ કાપટો પાડી દીધી આજ.
મારે છે
શું વાત કરો છો?
તાણે
આમાં તો ઉટક ઉટક બેઠકો કરાવરાય.
આજે પણ હું શું કહું છું, આ મારે છે શું લેવા
આ મારે છે એટલો કોરોના વાયરસ નહીં નિહાર્યો તે એકવી દાડા સુધી ઘરમાં જ રહેવાનું, કોઈ બહાર જ નહીં નિહારવાનું.
લોકડાઉન છે.
લોકડાઉન એટલે બહાર નહીં નીકળવાનું, ઘરમાં રહેવાનું.
હા, ઘરમાં જ રહેવાનું.
હા,
હવે છ મારતા મારે જવું છે બરાબર. અને મારી વાત સાંભળો, અને હું કેવો માણસ છું, અમે ઘડિયા છે, અમને તો ના આડી ઉંમર લાયક ને તો વાત કરો છો તે.
જો તે ના અડતા હોય તો
એ બધી વાતો છોડી મેલવાની બધી.
હારું જતા હો તને તો.
અહીંયા તારી આ તો હાસુ કેટલા ઉભા છે મારા છે, પેલા હાસુ કહેતા હતા. હવે તને મારા બજાર જવું, હવે નાસ્તો કરવા જવું છે ને, તો મારે શું કરવું હવે? ગમે તે કોક મારે આઈડિયા કરવી પડશે એના પાસે જઈને.
હે, આ માણસ જે નોકરી કરે એને તો બરાબર છે, પણ આ જે રોડ લાઈન રોજ ખાતા હોય એના કરફ્યુ કેટલી તકલીફ પડતી છે.
તકલીફ તો પડે જ ને સાહેબ, તકલીફ બહુ પડે, પણ આપણા દેશમાં તો હજુ સારું હોય કે આપણા દેશમાં અમુક આ બધી સંસ્થાઓ દોન કરવા બહાર આવી છે, પછી અમુક મોટા મોટા એક્ટરોએ બહુ દોન કરી હોય દેશ માટે. એટલે આપણા દેશ આપણા દેશમાં હજુ સેવાભાવી પબ્લિક બહુ હોય.
એ સાચી વાત હો.
હા, નકે ગરીબ પબ્લિકને તો બહુ તકલીફ પડે સાહેબ.
ચમ સાચી વાત. તો આવા સમયે જે દોન કરે ને એ જ દોનવીર કહેવાય.
વાત સાચી હો સાહેબ.
બાકી કઈ કહેવાય છે બધી ટાઈપના માણસો તો હોય.
કાકા ભાઈ આવો. આ કરફ્યુ તમને ખબર નહીં ચો હેડ્યા તારે?
કરફ્યુ
હા, કરફ્યુ કરફ્યુ આખું ઇન્ડિયા બંધ છે, ખબર નહીં તમને?
કરફ્યુ પણ સાહેબ હું જાઉં છું, થોડો મોડો છું ને એટલે હું ગોજે લેવા જાઉં છું.
મોઢે માચમ નહીં બોધ્યું,
મસ્ત નથી મારે.
લાવો દવાને કોઈ ફાઇલ ડોક કોઈ પ્રૂફ બતાવો દવાખાનાનું, દવા લેવા દો એવું.
હા હવે હેડો છું, પહેલી વાર બધું બતાવે એટલે ફાઇલ વળતર લઈને આવું.
હા, સાચું બોલો તો સાહેબ, આ બીમાર લાગે તમને?
હા હા શું
મન તો લગી રે મોઢા પરથી તો લાગતા નહીં.
ના આ આ નળી ચેક કરો.
ડોહાબા તમે બીમાર તો નહીં, કશું લાગતું નહીં બીમાર હોય એવું.
હા
સાચું બોલો આમ કે અમારી બીકમાં જૂઠું બોલો છો?
સાચું બોલો.
અલ્યા મજા છો.
અત્યારમાં ચા પીવા રહ્યો નહીં.
પણ કાકા નરવો તો એટલે આજે.
હેટ સો નરવો રહ્યો.
ડોહાબા સાચું બોલો થોડું.
અલ્યા ભાઈ હાસુ બોલો છો તમે, નડી જ ના ચેક કરી તો.
હેટ હેટ કુશું.
ઓ કાકા, ચો રખડો તમે, આ ખબર નહીં પડતી? આ કરફ્યુ, અમે ઓય રાત દાડો ડ્યુટી કરીએ, ખબર નહીં પડતી? થોડું ભોન છે કે નહીં આમ?
ના ના એ વાત સાચી સાહેબ, પણ આ રહ્યો અત્યારમાં ઉપડ્યો તો આ કરફ્યુ આપણી તેમાં ઉપડી ગયો.
ચો કણ
ચાર વાગે ઉઠ્યો અત્યારે. હા હા હારી હેડ્યા હતા, એટલે પાછો લાવ્યો હું.
પકડ, પકડજો સાહેબ, પકડજો.
પણ સાહેબ ઠોકો બે બે ઠોકો ઠોકો ઠોકારો.
ઠોકા ઠોકા ઠોકા. બરાબર છે, બરાબર છે.
ખબર નહીં?
મોઢે બોલ, રૂમાલ બોલ.
આ તો તાર કાકો હારે કે પકડી લાયા.
અરે ચીડે ચીડે જો હારું કર્યું, આ તો કરફ્યુ હતી, જાધન ના મળ્યું, નકર આ તો પહોંચી ગયો.
ના પણ કાકા તમે બહુ સારું કામ કર્યું.
બસ નેકળી પડે છે
આ પબ્લિક બધી ગરમ પહેરી છે ને આર્યા ઉપડ્યા છે તારા.
ઓ બધું હાલ મારા મારી ચાલે અને હારી ની પડી,
ઠો ઠોકારો બે ઠોકારો.
હારી ની પડી, હારી ની પડી હજુ તો.
આ જો આ સાહેબો ઉભા રહ્યા, આ ડ્યુટી કરે છે, એને છોકરા ઘેર નહીં હોય, એને હોજવેણ નહીં હોય.
સાહેબ આ કાકા નું કરશું બોલો હવે?
અને ડોહાબા તમે ચોથી હોય?
ડોહોબા હવે કોઈ દવાનું પ્રૂફ નહીં કે હું દવાખાને જઉં.
આ તો અમારા ગામના છે ભૂમતો કાકો ચો જ હોય છે.
કે હું મોદો છું.
મોદા જાણ છે, કાલ તો રાવણામ કહું બહુ પીતા હતા.
હે સાચું બોલો.
ઇન્સ્પેક્ટર સાહેબ હું મોજા છું.
કાકા અત્યારે દસ માણસો ભેગા થાય તો તરત સજા થાય અને તમે આખું રાવણું બિહારો
વાપરા વાપરા રાવણો ભેગો થયો તો, પણ પોલીસ વાળા ભાઈ આયા હતા, બધા ઘડિયાળ મારીને ઉડાડી મેલ્યા હતા. પછી શું કરવું? તળાયા હતા.
બધાને બબે જેડા ઠોકર્યા, પણ આ ડોહો તો વાડ કૂદી નાહી ગયા હતા. થુવરીને વાડ હતી તો આ જેડો નહીં પડ્યો ત્યાંમાં.
વાડ કુદી ના ગયા આમ પાછા કે મોદો છું.
ઓવે
આ કાકાને કોરોનાની અસર લાગે છે.
હોવા સાહેબ ખુશી બહુ આવે, ફોન કરું એમ્બ્યુલન્સ ને.
એમ્બ્યુલન્સ હાલ તરત બોલાવી દો.
મફતે મગજ કેવું દોડાયું છે મેં.
કેમ
હવે એમ્બ્યુલન્સ બોલાવે છે, મારી વાત સાંભળો. એમ્બ્યુલન્સમાં જીધું જવાનું, એમ્બ્યુલન્સમાં વો શક્તિના બાટલો સડાવી એટલે જીધો બાટલો સડાવીને વચ્ચે ભજીયા ખાઈને જીધા ઘેર.
ડોહા આમ હાચું કહો છો કે ઢૂંગ કરો છો?
હા તો કહું છું, હું તો મને કશું નથી તું.
તો તો મોની જો અને ઘર ભેળા થઈ જો ને કે આ તમને ખબર નહીં, એમ્બ્યુલન્સ આવશે ને તો ચાલીસ દાડા હોસ્પિટલમાં પૂરી રાખશે નરવી ગરમીમાં.
હે હા તું કહો
ઓવે ઓવે નોખા નોખા રિપોર્ટો થાય ચાલીસ દાડા સુધી ડોશી ઘેર મોઢું બાળશે નહીં જતા.
હે
ઓવે જો કદાચ અસર અડી ગઈ ને કોરોનાની તો ડોશી નહીં બાળે મોઢું, મેણીએ વેટાઈ જાઓ.
હે હા સાહેબ સાહેબ હા સાહેબ
ફોન કર, ફોન.
કાકા શેઠા ઉભા રહો હાલ.
ના અલ્યા કશું નથી થયું મને તો. હું તો ખાલી આ એમને ઊભા છું.
હા
તન ચંપસ કર્યો, ચંપસ.
કશું નથી થયું.
લે કાકા, શું નાટક કરો, ટાઈમ પાસ પકડજો.
હવે હવે અભળો અભળો, હવે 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 વારો, હવે રવા દો.
હા,
આ ડોહું લેટવું છે ગોટાનું, તે હવે આ જૂઠું બોલી રહ્યું છે. હવે હવે નહીં આવે. આ ફાળી વાટી કાઢો મોઢે.
પણ ગોટા ચોક આય, આખું બજાર બંધ છે, કરિયાણાની દુકાન સિવાય ખુલ્લી નહીં તો ગોટા ચોક ખાઓ કાકા.
પણ હવે આ ડોહન શું ખબર હોય, એટલે નીકળી ગયા ઘેરથી. હું લઈ જઉં છું ફોહ લઈને ઘેર હેડો. હવે
જો હવે બહાર નીકળ્યા નહીં તો સમજી લેજો, સો મહિના માટે અંદર કરી દે.
ના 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 કર્યું ભાઈ, ના ના ના
ઉપડો હજી.
અભળો, આ શું કીધું? મેં નીકળીશું હવે મેણીએ વેટા જ નીકળીશું.
ના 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 કર્યું.
જો હાડો તાર,
તમારી ઉંમર જોઈને અડ્યો નહીં, હવે હવે આયા ને તો સો મહિના માટે અંદર કરી દે.
ના સાહેબ, નહીં આવું.
જો હાડો.
ઉપડો. આ જોજો મારા ઓળખ્યા, આટલી આટલી ઉંમરથી તો સમજતા નહીં તો આર્યા બીજી પબ્લિકને હું સમજાવી? આના લોકડાઉન શું છે એ જ ખબર નહીં પડતી.
પણ સાહેબ, અમુક બીજી પબ્લિક તો પૂરું સમર્થન આલે, અમુક માણસો આવા જ છે, અવનવા મોહલ્લા કાઢીને ભાઈ બહાર નીકળવાનું જ કરે, કશું કોમ હોતું નહીં. જરૂરિયાતનું કોમ હોય તો બરોબર હે.
ના ના, ખરેખર આવાને બહુ સજા કરાય.
તો આપણે મિત્રને કહી દઈએ હવે.
કહી દો.
મિત્રો, જય માતાજી. અને આ જે એકવીસ દિવસનું કરફ્યુ જાહેર કર્યું છે સરકારે, તો એમાં આપણા વડાપ્રધાન અને આપણી સરકારને અને પોલીસને પૂરેપૂરું સમર્થન આપજો અને ઘરમાં જ રહેજો. કોઈ જીવન જરૂરિયાતની વસ્તુની કોઈ તકલીફ હોય તો જ બહાર નીકળજો. અને જો આપણે આખો દેશ સાથે મળીને લડીશું તો જ આ વાયરસને હરાવી શકીશું, કારણ કે આ આપણા બધા માટે છે.
અને હા, આ વિડીયો લાઈક નહીં કરો તોય ચાલશે, સબસ્ક્રાઈબર નહીં કરો તોય ચાલશે, પણ શેર જરૂર કરજો, જેથી કરી.